શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય. વિશ્વનું સૌપ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન ભગવાન નરનારાયણની સાનિધ્યમાં શ્રી સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન બસો ને બાર કલાક શિક્ષાપત્રી સમયાના ઉપલક્ષમાં રાખેલી છે, જેમાં અઢીસોથી વધુ ગામડાના ભક્તો લાભ લેશે. આ લાભ માટે આપને આમંત્રિત કરે છે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી, મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ, સમગ્ર ધર્મકુળ આપણને આ નરનારાયણ દેવની સાનિધ્યમાં પ્રસાદીના સભા મંડપમાં ધૂન કરવા માટેનું પવિત્ર શ્રાવણ માસમાં સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી મુજબ ચાતુર્માસ શ્રાવણ મહિનો વિશેષ સ્મરણ ભક્તિનું જ્યારે પુણ્ય પ્રાપ્ત કરવાનું હોય ત્યારે સમગ્ર ધર્મકુળ આપણને નરનારાયણ દેવના દરબારમાં આવી તક આપી છે. તો આવી તકનો ભક્તિનો લાભ લેવા માટે સૌ ગામડાના ભક્તો, શહેરના ભક્તો, દેશ વિદેશના ભક્તો સર્વે પધારો. ત્રણ ત્રણ કલાક ધૂન કરવાનો સૌ ગામડાનો વારો છે. જ્યારે આપણા ગામનો વારો હોય ત્યારે દેશમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય, કદાચ અહીં સુધી સભા મંડપમાં તમે ના આવી શક્યા હોય તો ઘેર બેઠા કાળુપુર મંદિરની યુટ્યુબ ચેનલ ઉપર એ આપને ધૂનમાં બેસવા માટેની એક સરસ મજાની તક છે. તો સર્વે ભક્તોને અનુરોધ કે તમારા વારામાં, તમારા ગામના વારામાં અને દસે દસ દિવસ લાઈવ પ્રસારણ થવાનું છે, તો ધૂનમાં ઘેર બેઠા પણ લાભ લેવા આપ સૌ ભક્તોને અનુરોધ છે. આવો પધારો નરનારાયણ દેવની સાનિધ્યમાં, વિશેષ કરીને શ્રાવણ માસની ભક્તિ કરવા માટે એવું સૌ ભક્તોને અમદાવાદ કાળુપુર મંદિરથી સૌને આમંત્રણ છે. જય સ્વામિનારાયણ.